નમસ્કાર મિત્રો, આજે આપણે કપાસના જૂના સ્ટોક રાખવા કે હવે વેચી દેવા અને હવે ભાવ વધશે કે ઘટશે અને અત્યારે શું સ્થિતિ ચાલી રહી છે તેના વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયો અંત સુધી જોવો અને જેમણે પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તેમને નીચે લાલ બટન ઉપર ક્લિક કરી અને સબસ્ક્રાઈબ કરવું. તો આજે આપણે વાત કરીએ મિત્રો, વૈશ્વિક બજારમાં રૂના ભાવમાં છેલ્લા ઘણા સમયથી સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. તો મિત્રો, આ સપ્તાહ દરમિયાન ન્યૂયોર્ક કોટન વાયદામાં ઘટાડા સાથે 70 સેન્ટની સપાટી જોવા મળી હતી. 5 મહિના પહેલાં ન્યૂયોર્ક કોટન વાયદામાં 100 સેન્ટની સપાટી જોવા મળી હતી. આ બાદ સતત ઘટાડા સાથે વેપાર થઈ રહ્યો છે. તો બીજી બાજુ મિત્રો, ભારતીય રૂ બજારની વાત કરીએ તો રૂ ગાંસડીના ખાંડીએ ભાવમાં લાંબા સમયથી રૂપિયા 58,100ની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો છે. ખેડૂતો માટે કપાસની સિઝન એક રીતે પૂર્ણ થઈ ગઈ છે. જો કે હજુ પણ ગુજરાતમાં મિત્રો રાજકોટ, હળવદ, બોટાદ, જસદણ, ગોંડલ, વાંકાનેર, જામનગર, જેતપુર, અમરેલી અને સાવરકુંડલા સહિત 15થી વધુ ગંજ બજારમાં કપાસની વધતા ઓછા પ્રમાણમાં આવક થઈ રહી છે. હાલની સ્થિતિએ ખેડૂતોને પ્રતિમણ રૂપિયા 1400થી લઈને રૂપિયા 1590ની સપાટીની વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે.